રાજકોટ શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે બાબતે પોલીસ કમિશ્નર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડીયા સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર જોન ટુ શ્રી જગદીશ બાંગરવા સાહેબ નાઓ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે ટીમ બનાવેલી જે અન્વયે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના જે સીસીટીવી કેમેરા લગાડેલ છે તેના આઉટડોર યુનિટ ખાતે બેટરીઓ લગાડેલ હોય એ બેટરીઓ તોડતી ત્રણ ઇસમોને પકડી લેવામાં આવેલ છે અને તેઓના પાસેથી ઓગણત્રીસ બેટરીઓ રિકર કરવામાં આવે છે અલગ અલગ જગ્યાએથી પંદર જગ્યાએથી બેટરીઓ ચોરેલ હકીકત જાણવા મળેલ છે હાલમાં ઓગણત્રીસ બેટરી recover થયેલ જે હજુ પૂછપરછ ચાલુ છે કેટલી અગાઉ ચોરીઓ કરેલી છે તે બાબતે પણ પૂછપરછ ને રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે આરોપી સુરેશભાઈ બાલ લાલુભાઈ ચારોલિયા તેમજ ધીરુભાઈ જીલુભાઈ વાજેલિયા તેમજ એક બાળ આરોપી છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે અને આરોપી અગાઉ બે બે વખત ચોરીના ગુનામાં સંડોવાયેલ છે તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકે પણ અગાઉ મોટર ચોરી અને મોબાઈલ ચોરીમાં પણ સંડોવાયેલ છે છેલ્લા એક વર્ષથી આ લોકો બેટરીઓની ચોરી કરતા હતા ચોરી કરીને જે કોઈ આગળની હકીકત જણાવેલ નથી પરંતુ બધી તમામ બેટરી એમના પાસે જ ઘરે જ હતી જે રિકવર કરવામાં આવેલ છે